નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે ભરૂચ સહિત ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં મનરેગામાં મસ્ત મોટું કૌભાંડ થયું હોવાના ગંભીર આક્ષેપો ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી કરી રહ્યા છે ત્યારે હવે ભરૂચના સાંસદે પણ આ મુદ્દે પોતાનું નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે મનરેગામાં ઘણા બધા કૌભાંડો થયા છે અને એજન્સીઓએ ઘણા બધા

પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે ત્યારે એમને અભિનંદન આપું છું આ એ જ મનસુખભાઈ વસાવા છે જ્યારે એક મહિના પહેલા આ મનરેગા કૌભાંડનું જયારે મેં પ્રેસ વાર્તા કરી હતી ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મુકતા હતા ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે મનરેગા કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાય એમણે મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય એમના સચિવો એમના નિયામક ડીડીઓ ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે કોઈ પણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એજન્સીઓને જ્યારે બે હજાર સત્તર સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરીયલ પૂરું પાડવાના નામે એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય મુરલીધરણ એન્ટરપ્રાઇઝ હોય રાજ કન્સ્ટ્રક્શન હોય કે સર્વર્ણ કન્સ્ટ્રક્શન હોય તમામ એજન્સીઓ લાવીને મટિરિયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા આ એજન્સીઓએ એક પણ અ કોરીમાંથી કપચી લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરીયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યો ને આ કૌભાંડ છેલ્લા પાંચ વર્ષ સુધી ચાલ્યું તો આ એજન્સીના ખાતામાં પચીસો કરોડ રૂપિયા જમા થયા છે એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે ત્યારે આ એજન્સીએ મટીરીયલ પૂરું પાડવાનું હતું નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે એટલે આમાં જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે જેમ કે નિયામક હોય ડીડીઓ હોય ટીડીઓ હોય એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ આમાં મટીરીયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે બિલકુલ પાયાવિહોણી છે સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ સાંસદો ધારાસભ્ય એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઇકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ ઇડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે આમાં તમે ઝીણવાડથી નિષ્પક્ષથી તપાસ કરાવો જે પણ લોકો જવાબદાર હોય તમારા સરકારના હોય ચાહે વિપક્ષના હોય ચાહે સંગઠનના હોય ચાહે ગમે તે મોટા અધિકારીઓ એના પર કાર્યવાહી કરી બતાવો એવી અમારી માંગણી છે